રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો. હાલો ને આપણે શ્રી ઘરે ને હવે જવું છે વાડીએ. અને અત્યારે ફીટ 9 વાગ્યા, જોઈ લ્યો એક જસ. એટલે હે ને આપણે વાડીની બે ટ્રીપું તો મારી આવ્યા હે, ભેહું દોઈ આવ્યા ને આજ કાલ આવ્યા હતા બે જણા ને આજ ચાર જણા. એટલે હે ને નેદવા વાળા ચાર જણા આવ્યા હે, એને મૂકવા ગયો હતો અને પાછો આવ્યો હું ઘરે. સીધાબેન થઈ ગયા છે કમ્પ્લીટ. હવે આને હે ને જો અહીં વાર્તા હાલે છે,
આભાર માનતા અને ગુણગાન ગાતા ત્યાંથી આગળ ચાલ્યા. ચાલતા
આમાં ટિંકુબેન ને બેઠા છે.
રાજાને પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેણે જમીન ખોદીને ઘડો બહાર કાઢ્યો તો અંદર જોયું તો તેમાં સૂર્યને સોનાનું ઢાંકણું હતું.
અને હે ને આપણે જવાનું છે ડીઝલ ભરવા. એ વાર્તાને કરી લઈએ, આરતી કરી લઈએ અને આપણે ભરી આવી ડીઝલ, પછી જવાની વાડીએ, કેમ કે આપણે હાંકવાનું છે હાથી અને એ નેદવાનું છે બધાને. તો અટાણે ચાર બાયુને મૂકી એવું છું વાડીએ, એ નેદવાનું કામ ચાલુ છે એને. અને આપણે હવે જાઉં ચા પાણી લેતા જાઉં. તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ. હું ભરી આવું ફટાફટ ડીઝલ, ત્યાં કરી દઈએ વાર્તા ને આરતી, પછી જવા દે વાડીએ ને એ મંડે નેદવાને આપણે મંડી હાથી હાંકવા. હાલો તો ફટાફટ ડીઝલ ભરી આવું, પછી વાડીએ જઈને મળી. હાલો તો આવી ગયા છે વાડીએ ને ચા લઈને તો ચા વાળા વયા ગયા છે. અને આપણે છે ને હવે હાથી હાંકવાનું છે. જ્યાં ડીઝલ છે ને ભરી આવ્યા, ટ્રેક્ટરમાં હમણાં નાખવાનું જ છે, જો નાખી દઈ પછી મંડી હાંકવા. અને એ પહેલાં છે ને આપણે કામ કરવાનું છે. આમાં થોડોક પવન આવતો હોય છે, અવાજ આવતો હોય છે, પણ કંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લેજો, આપણી પાસે માઇક નથી એટલે. જ્યાં એ પહેલાં છે ને આપણે કામ કરવાનું છે, જ્યાં દવાની બોટલ અને આમાં છે ને દવા છે પડીકીમાં ભેળવીને છે ને આપણે જ્યાં આમાં ભેહું જો હક નથી ભેહુંને દવા છાંટી દઈ, ભેહું બધાને ફુવારો આસો આસો મારી દઈ, એટલે આ માખી મચ્છર છે ને લોહી પીતા વયા જાય થોડીક વાર, કંઈક નિરાશ કરીને બેહે, નકર જો આમાં એકઈને હક નથી. એટલે આપણે છે ને ભેહું પહેલાં દવા મારી દઈ, મિક્સ કરી નાખું, પછી ભરી દઈ ડીઝલ ને પછી મંડી હાથી હાંકવા. જો કે બધા તૈયારીઓ કરે છે, અમુક માંડ્યા છે હાંકવા અને અમુક તૈયારીઓ કરે. આપણે આ દવા છાંટી દઈને ડીઝલ ભરી લઈ પછી ચાલુ કરી દઈ હાંકવાનું. જો વાં ઓલે હેઠે નેદવાનું હાલે છે, અહીંથી આ ભાગ બધો નેદાઈ ગયો, બોટલ એ ઉતામળી થાય છે ભાઈ. જો હાલો તો ફટાફટ હે ને હવે દવા ભેળવી દઉં અને છાંટી દઉં, પછી હાંકવા વર્ગી જાઉં. માખીઓની નીની છે એ પડી ગઈ. તો ફાઇનલી હે ને જો બધું ફિટિંગ કરી દીધું છે આપણે ટ્રેક્ટરમાં, જો હાથી ચડાવી દીધું છે. હવે રીમાનીએ ચડાવવાના છે. ડીઝલ બીજલ નાખી દીધું, ભેહું ફુવારો મારી દીધો અને હવે જો આવી કંઈક થઈ ગઈ છે આપણી માંડવી, હવે કંઈક સારી થઈ ગઈ છે. જો હવે લગભગ આ હાથી એક હાલીએ, જો હરાડે હાલી ગયું ને તો જોવો જી ગુથાઈ ગયા હતા તો જે આવી કંઈક થઈ ગઈ ને પીરાઈશ બહુ મારતી હતી ને એ હવે આપણે આવી ગઈ છે મેળમાં. અને આજ છે ને જો હાથી હાંકવાનું છે, હાથી હાકેલું છે પણ જો આમાં ખડ આ રહ્યું સોટી ગયું. ઓલા સાટા ચાલુ રહ્યા ને જો બધા પાટલાઓમાં હે ખડ સોટી ગયું હતું. સાટા ચાલુ રહ્યા ને જેવું તેવું ગારા જેવું હતું ને હમણાં સાયો ને સાયો રહેતો ને એટલે આજ જો તેડકી નીકળી છે આપણે. એટલે હે ને કંઈક આજ હેરખું હાથી હાલી જાય ને તો હુકાઈ જાય તો બધું હરાડે થઈ જાય. હાલો તો ફટાફટ મંડું હાંકવા. તો એટલે નેદવાવાળા વાં હે ઈમણુંથી ચાલુ કરવું એટલે થોડોક એને ફાયદો થાય નેદવામાં. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવો આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ. તો હાલો જો આપણે હે ને બાયુને તો બપોર થઈ ગયા, હું તમને દેખાડું. મારી વાઈટે ના જોઈ બપોરા કરવા માંડ્યું. જો અહીંયા બેઠી એ બધા માંડ્યા હે ખાવા. મારે એક ઉથલ રહી ગઈ હતી ને એટલે હું કહું હવે હાકીને જ ખાઉં. હાલો તો કોઈને બપોરા કરવા હોય તો આવી જાઓ. તો જો બપોરા કરીને પાછા હે ને માંડ્યા હે હાંકવા. આવા કંઈક હાલે છે આપણે રીમણીએ ને આ હે 128, આપણે બહુ હજી વૈધ નથી કરી એની. ને અહીંયા બાયુને હાલે છે નેદવાનું. ફેશન ફેસ નેદે હો બાયુ. જ્યાં હું કહું આમાં હાંકું ને તો એને થોડુંક હેલવું પડે, મેં કીધું નેદવાનું. ઓલે આડીએમ બપોર પેલા નેદતા હતા, અટાણે આમાં નેદે. ભાઈ ઈમણી નેદતી હતી ને તો ઈમણું હાંક્યું, અટાણે આમણી નેદે, આમણું હાંકું. તો ફાઇનલી થઈ ગયા રૂંઢાને મૂકી દીધો છે ચા. તમે કહેતા હશો આ ચામાં શું દેખાય છે લીલું લીલું, તો એ કહી દો હાલો શું છે એ. તો વાગી ગયા છે 3 અને હવે આપણે ઓલા કે એની ગણીને ચા મૂકી દીધો છે ને ઓલા નેદવાવાળાને હું ઈમણું છાતી આકું હું તો આપણે દેતા જા હું બનાવીને. અને કોઈને પીવો હોય તો આવી જાવ આપણી વાડીએ, ગરમા ગરમ બને જ છે. ને એ જો તમને દેખાય છે ને આ લીલું લીલું, એ લીંબુડીના પાન છે. એ લીંબુડીના પાનવાળો ચાનો સ્વાદ કંઈક ઓર જ હોય. કોઈ પીધો હોય એને ખબર છે, ના પીધો હોય એની ટ્રાય કરજો. લીંબુડીના પાન નાખજો 5 હાથ અને પછી ચા બનાવજો એટલે થઈ જાય જમાવટ. આપણે તો જ્યાં અહીંયા ઘરની જ છે, જે આમાં તોડ લીધું આ લીંબુડીમાંથી. કાલે ચા લીંબુડીને પાન નાખીને બનાવ્યો હતો ને તે બાયું કે ચા ભારી બન્યો હતી કે આજે નાખતો આવજે લીંબુડીના પાન બનાવી હતી ચામાં. તે આજે નાખ્યા જો અને પકાવું હું, જો કોઈને પીવો હોય તો આવી જાઓ આપણી વાડીએ. હાલો હવે હેને ફટાફટ પકાવી લઉં ને એને દઈ દઉં ને હું મડું હાથી હાંકવા. હાઈન થાય તો હાલી જાય, તો પછી કાલે હે ને ઓલા ખડામાં હાંકવાનું છે, એમાં વાવવી છે જાહેર.
તો ફાઇનલી આવી ગયા ઘરે ને વાગી ગયા 8:30 સાંજના ઉપાય અને આપણે હાલે છે વ્યારુની તૈયારી. આમાં ટિંકુબેન ને બધા બેસી ગયા, મોબાઈલમાં જોવે છે. વ્યારું કરવા હાલો, કોઈને ખાવું હોય તો શાક ને ખીચડી ને એવું બધું છે, જમાવટ વાળું છે ઓ ભાઈ, છે કે નહીં?
ગુવાર બટેકાનું શાક હે કા?
ગુવાર બટેકાનું શાક ને ખીચડી ગરમા ગરમ.
રીંગણા બટેકા, ગુવાર બટેકા ની ભૂલાઈ ગયું.
જોજી ભાઈ લ્યો, બનાવ્યું એને યાદ નથી, શું કરવું? હાલો તો ફટાફટ ખાઈ લઈને કોઈને
આમ જ છે પણ ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું ભાઈ, બોલવામાં ભૂલાઈ ગયું. Mistake, I am the mistake. હાલો ફટાફટ ખાઈ લઈને કોઈને વ્યારું કરવું હોય તો આવી જાવ. ટિંકુબેને તો આગ્રહ કરી દીધો. હા હા, હાલો તો વ્યારું કરી લે, વ્યારું કરીને પાછા મળીશું.
જો હું હે ને કંપાસમાં મૂકવાની હમ પેન્સિલ ને એક આમ કસોટી હે ને તી. જો આ રહ્યો મારો કંપાસ ને આમાં ઠેલો હે. હવે હજી તો આમાં મારું હે ઘણું બધું. હા, બે બે કંપાસ ને પાઉચ ઘણું હે તો હજી. મારા પપ્પા ને મારા મમ્મી ખાય છે, મેં તો ખાઈ લીધું. અને
હા બરાબર, બધા મજા આવે ખાવા બેસી જાય. હવે નહીં હું
હા, જો મીંદરી.
ટિંકુ ભાઈ ફ્રેન્ડ.
અને હું એ કંપાસમાં મૂકું હું પેન્સિલ ને છેક રબર ને એક આમ કસોટી હોય ને, એટલે શનિવારે કા શુક્રવારે હે અમારે
મારી દીકરી.
કસોટી. જો આ મારે પાઉં છે, લાલપુરથી લીધું હતું ને, તે લગભગ ને વિડીયો ઉતાર્યો હતો. જો અહીંયા બે પેન્સિલ લીધી છે. આ તો હે ને ઓલો કંપા છે. આ સાઈડ જો.